જમ્મુ કાશ્મીરના પહલગામની અંદર જે હુમલો થયો છે આતંકવાદી, તેમાં જે 28 લોકો માર્યા ગયા, ત્યાં ઘણા બધા પર્યટકો પણ હતા. જે આતંકવાદી હુમલો થયો છે એમાં જે ઘણા બધા આતંકીઓ છે તેમના હવે ચહેરા પણ સામે આવ્યા છે કે કોણે હુમલો કર્યો હતો. તેમાંથી જે પર્યટકો છે તેમના દ્વારા સ્કેચ પણ બનાવવામાં આવ્યા છે, જે અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ. સૌથી પહેલા તો અત્યારે જે ચાર લોકોના જે ચહેરા છે તે સામે આવ્યા છે. કહેવામાં આવી રહ્યું છે કે બે પાકિસ્તાની છે અને બે સ્થાનિક છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ગઈકાલે જે 2:45 વાગ્યાની આસપાસ જે ઘટના બની, અંધાધૂંધ જે ગોળીબાર કરવામાં આવ્યો, તેમાં ગુજરાતીઓનો પણ સામેલ છે કે જેમાં ત્રણ જે લોકો છે તે મોતને ભેટ્યા છે. હવે સવાલ એ થઈ રહ્યો છે કે કયા જે આ આતંકીઓ છે તેમણે આ ગોળીબાર કર્યો હતો, ક્યાંના જે આતંકીઓ છે તે પણ સામે આવ્યું છે. અને અમે સૌથી પહેલા તમને ચહેરા બતાવીએ, કારણ કે અત્યારે અમારી સામે ચહેરા આવ્યા છે એ પણ તમને બતાવવા જઈ રહ્યા છે. હવે જે આખી ઘટના બની છે તે બધો જ સમજવાનો પ્રયત્ન કરીશું અમારા જે એડિટર છે ગોપી ઘાંઘર તેમની પાસેથી, કારણ કે જે આ ઘટના સામે આવી સૌથી પહેલા એમની સાથે ચર્ચા કરી લઈએ. ગોપીબેન, જે ચહેરા સામે આવ્યા છે તેમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે ચાર લોકોના અત્યારે સ્કેચ બનાવવામાં આવ્યા છે, બે પાકિસ્તાની છે અને બે સ્થાનિક છે.
બિલકુલ રિદ્ધિ, આ જે સ્કેચ છે એ જમ્મુ કાશ્મીર પોલીસ દ્વારા અને ગૃહ મંત્રાલય દ્વારા રિલીઝ કરવામાં આવ્યા છે, જેની અંદર આ ત્રણ ચહેરા આપણને જોવા મળી રહ્યા છે.
હમ હમ
એવું કહેવામાં આવી રહ્યું છે કે જે બે ચહેરા છે, બે ચહેરા ત્યાંના સ્થાનિક ચહેરા છે અને અન્ય બે ચહેરા છે જે પાકિસ્તાનના ચહેરા હોવાની વાત આવે છે, જે આતંકવાદી છે.
હમ હા હમ
અને સૌથી મહત્વની વસ્તુ, જે રીતે ત્યાં આગળ ફાયરિંગ કરવામાં આવ્યું, દરેક વ્યક્તિને પૂછવામાં આવ્યું કે એમનો ધર્મ કયો છે અને ધર્મ પૂછ્યા બાદ એમના ઉપર આ ફાયરિંગ કરવામાં આવ્યું.
હા
અને ઘણા બધા લોકો એવા છે જેમાં એક મહિલા જે કર્ણાટકાની મહિલા છે એને છોડી દેવામાં આવી અને એને કહેવામાં આવ્યું કે જાકે મોદી કો બતાના.
હમ હમ હા
એટલે ક્યાંક ને ક્યાંક એક આખું જેને કહી શકાય કે બદલો લેવાની ભાવનાથી 370 ત્યાં ઇમ્પ્લિમેન્ટ થયું. ત્યારબાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહ સતત એવું કહી રહ્યા હતા કે કાશ્મીરની અંદર જિંદગી હવે પટરી ઉપર આવી ગઈ છે અને કાશ્મીરની અંદર આતંકવાદનો નાશ થઈ ગયો છે.
હા હમ
તેમાં આ સૌથી મોટો જેને કહી શકાય કે આતંકવાદી હુમલો છે.
હા
અને આતંકવાદી હુમલા જેમાં અત્યાર સુધી જોવા મળ્યું હતું કે આર્મીના જવાન ઉપર હુમલા થતા હતા, પણ સિવિલિયન ઉપર અને જેમાં પણ પર્યટકો ખાસ કરીને ત્યાં આગળ ફરવા માટે આવેલા છે તેમના ઉપર થયેલો આ અત્યાર સુધીનો સૌથી મોટો હુમલો છે, જેમાં બે વિદેશી લોકોના મૃત્યુ થયા છે, સાથે 25 જેટલા ભારતીય લોકોના મૃત્યુ થયા છે.
હા હમ હા
ત્રણ આપણા ગુજરાતના છે, જેમાં બે Bhavnagar, એક સુરતના છે.
હા
તો સતત જેને કહી શકાય કે ગૃહમંત્રી પોતે ત્યાં પહોંચેલા છે. તમે જુઓ કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પોતે એમની જે યાત્રા હતી એ યાત્રાને ટૂંકાવીને આજે સવારે ભારત પહોંચી ગયા છે.
હમ
જ્યારે તેઓ એરપોર્ટ ઉપર પહોંચ્યા ત્યારે અજીત દેઓલ અને તેમની સાથે એસ જયશંકરને બધા જ એમની સાથે હતા.
હા હા એસ જયશંકર એમની સાથે. હા
અજીત દોભાલ પણ ત્યાં હતા, એનઆઈએના ચીફ છે.
હમ
એ લોકો સાથે મીટિંગ કરી અને આ મીટિંગની અંદર ક્યાંક ને ક્યાંક હવે શું જવાબી કાર્યવાહી થવી જોઈએ તેના ઉપર ચર્ચા કરવામાં આવી હશે તેવું સૂત્રોનું કહેવું છે.
હમ હમ
કારણ કે જે રીતે આ આખી ઘટનાને અંજામ આપવામાં આવ્યો, આ પહેલા આપણે આતંકવાદી ઉરીનો હુમલો જોયો હતો અને ત્યારબાદ જે રીતે આપણે જવાબી કાર્યવાહી પાકિસ્તાન ઉપર કરવામાં આવી હતી, ત્યારબાદ હવે એવું માનવામાં આવે છે કે આનો બદલો લેવામાં આવશે અને ભારત કઈ રીતે એનો બદલો લે છે તે જોવાનું રહેશે.
હા હમ હા
ગૃહમંત્રી અમિત શાહ ત્યાં પહોંચ્યા છે, જે લોકો ઘાયલ થયા છે તેમને જોવા માટે હોસ્પિટલે પણ ગયા છે, જે લોકો ત્યાં આગળ પર્યટક તરીકે ત્યાં આગળ ગયા હતા, જે લોકો બચી ગયા છે, જે મહિલાઓ ત્યાં જેમને આતંકવાદીઓને જોયા છે તે લોકો સાથે પણ ગૃહમંત્રીએ વાતચીત કરી છે અને સાથે સાથે જે લોકો માર્યા ગયા છે એ લોકોની જે હવે એ લોકોને ઘરે પરત કઈ રીતે મોકલવાના, કારણ કે એ લોકોની એક આખી પ્રોસિજર હોય છે અને એ પ્રોસિજર તહેત તેમને Bhavnagar જેમની ડેડ બોડી આવવાની છે એ દીકરા અને બાપને ત્યાં આગળ Bhavnagar માં પણ ત્યાં પોલીસ પહોંચી ગઈ છે, ત્યાં વ્યવસ્થા કરવામાં આવી રહી છે, સુરતની અંદર એ પણ વ્યવસ્થા કરવામાં આવી રહી છે.
હા હમ હા
એટલે હવે ધીરે ધીરે એ લોકોને સૌથી પહેલા તો એમના ઘરે પહોંચાડવાની કામગીરી થશે, સાથે જવાબી કાર્યવાહી. જે જગ્યાએ આખો હુમલો કરવામાં આવ્યો પહેલગામની અંદર, જે ગાર્ડન એરિયા છે જેને મિની સ્વિટ્ઝરલેન્ડ કહેવામાં આવે છે, ખૂબ સુંદર છે, આખું એક ગ્રાઉન્ડ છે, ત્યાં આગળ પહોંચવા માટે ઝરણાને એની વચ્ચે થઈને ઘોડા ઉપર ત્યાં પહોંચવું પડે છે, ત્યાં કોઈ વ્હીકલ નથી જઈ શકતું.
હમ હા હમ હમ હમ
એટલે આ આતંકવાદીઓ આવ્યા હતા તો જંગલના રસ્તેથી આવ્યા હતા અને જંગલના રસ્તે તેઓ પાછા જતા પણ રહ્યા.
હા
એટલે હવે સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે ઇન્ડિયન આર્મીનું અને લગભગ 5 થી 6 આતંકી જે છે એ જંગલની અંદર છુપાયેલા અત્યારે હોઈ શકે છે અને આ એ સસ્પેક્ટેડ ચહેરા છે, આ સંદિગ્ધ ચહેરા છે, જે ચહેરા અત્યારે ગૃહ મંત્રાલય દ્વારા આપવામાં આવ્યા છે કે આ એ લોકો છે, કારણ કે જે લોકો ઘાયલ થયા હતા, જે લોકો ત્યાં આગળ જગ્યા ઉપર હાજર હતા, એમના થકી આ સ્કેચ તૈયાર કરવામાં આવ્યા છે.
હમ હા હા હમ હમ હમ
રીતિ.
બિલકુલ. અને આમની સાથે એક વાત એ પણ આવી છે કે ત્યાંના જે સ્થાનિકો છે તે એવું કહી રહ્યા છે કે આ વખતે તો આમને જે જવાબી સ્વરૂપમાં આપણે આપવાનું છે, કારણ કે ત્યાંના પરિવારોને પણ આપણે સાંભળ્યા છે, લોકો કહી રહ્યા છે કે અમારા જે સ્થાનિક લોકો છે ત્યાં કમાવા માટે ગયા હતા, ક્યાંક ને ક્યાંક એમને પણ મારી નાખવામાં આવ્યા છે. એટલે કે એકના એક પરિવાર હોય, એટલે કે એમનો દીકરો છે તે ક્યાંક ને ક્યાંક એમણે ખોવો પડ્યો છે. પણ અહીંયા સૌથી પહેલા ગુજરાતની જો વાત કરીએ તો પહેલી વાર ક્યાંક એવું સામે આવ્યું છે કે આપણે હંમેશા જોઈએ કે આવી ઘટનાઓ બને એટલે પોલિટિકલ એંગલ આપવામાં આવે છે, પણ પહેલી વાર આમ આદમી પાર્ટીએ પણ સમર્થન આપ્યું છે કે કેન્દ્ર લેવલે જે કામગીરી થશે અમે લોકો એમની સાથે છીએ.
બિલકુલ, આમાં કોઈ રાજનીતિ ના હોય, આ આતંકવાદી હુમલો છે.
હા
આતંકવાદી હુમલો જ્યારે થાય ત્યારે દેશની અંદર બધી જ રાજનીતિક પાર્ટીએ આતંકવાદી હુમલાની સામે ઊભા રહેવું પડે અને એ જ વસ્તુ અત્યારે દેખાઈ રહી છે કે બધી જ રાજનીતિક પાર્ટી જેટલી પણ છે એ લોકો એવું કહી રહ્યા છે કે ના, આનો જવાબી કાર્યવાહી થવી જ જોઈએ.
હમ હમ
હવે સવાલ એ આવી રહ્યો છે કે આ જે રીતે આખો હુમલો કરવામાં આવ્યો છે, હવે પ્રશ્ન એ છે કે આતંકવાદીઓ પાસે AK-47 જે ઓટોમેટેડ રાઇફલ હતી અને એવું કહેવાઈ રહ્યું છે કે લગભગ 200થી વધારે રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યા છે, એ ઓટોમેટેડ વેપન્સ કઈ રીતે આવ્યા? એ શું પાકિસ્તાનથી તેમને આપવામાં આવ્યા હતા? જે બે આતંકવાદીઓ છે એ આવ્યા, એનું હવે ઇન્વેસ્ટિગેશન થશે. સાથે સાથે એ પણ ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે કે આખી જે જગ્યા છે એ જગ્યાની રેકી કરવામાં આવી હતી કે નહોતી. અત્યારે જે સૂત્ર કહી રહ્યા છે, ગૃહ મંત્રાલયના સૂત્રો કહી રહ્યા છે કે હા, આખી જગ્યાની રેકી કરવામાં આવી હતી.
હા.
એટલે રેકી કરવામાં જે સ્થાનિક લોકો હતા તેમના દ્વારા રેકી કરવામાં આવી હતી. કયા સમયે ટુરિસ્ટ વધારે રહે છે, કયા પ્રકારના ટુરિસ્ટ આવે છે, એની પણ એક આખી રેકી કરવામાં આવી હતી અને ત્યારબાદ આ આતંકવાદી હુમલાને અંજામ આપવામાં આવ્યો હતો.
હમ
એટલે અહીંયા એટલું સ્પષ્ટ થઈ રહ્યું છે કે એક સોચી સમજી સાજિશના તહેત આ આખે આખી જે હુમલો છે તે હુમલાને કરવામાં આવ્યો છે ષડયંત્રના ભાગરૂપે.
હમ હમ
અને તમે જુઓ કે ઘણા બધા મુસ્લિમ સમુદાયના લોકો છે એ લોકોએ પણ આ આખી ઘટનાને વખોડી કાઢી છે.
હા,
એટલે ક્યાંક ને ક્યાંક હવે પ્રધાનમંત્રી પાછા આવ્યા છે એટલે દેશને પણ એ ઉમ્મીદ છે કે આ આખી ઘટનાની અંદર કંઈક કાર્યવાહી થશે, જવાબી કાર્યવાહી થશે.
બિલકુલ.
pmmodi જે છે એમને 24મી એપ્રિલે કાનપુર જવાના હતા, એ કાનપુર જવાનું પણ તેમને રદ કરી દીધું છે.
હમ
પહેલગામની આખી આ જે ઘટના છે તેના ઉપર તેઓ સતત નજર રાખી રહ્યા છે. એટલે એવું માનવામાં પણ આવી રહ્યું છે કે બની શકે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, અત્યારે ગૃહમંત્રી અમિત શાહ કાશ્મીર ગયેલા છે, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ જઈ શકે છે, આવી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે.
હા. હમ
પરંતુ એટલું ચોક્કસ છે કે આખા દેશને ઉમ્મીદ છે કે જવાબી કાર્યવાહી થવી જ જોઈએ, કારણ કે હિન્દુ હોવો એ ગુનો નથી.
હમ હા,
અને શું હિન્દુ હોવો ગુનો હોય તો જે રીતે ત્યાં આગળ થયું કાર્યવાહી, શું એમાં જે આપણી સરકાર છે એ સરકારે એની અંદર જવાબ આપવો જોઈએ કે નહીં, એક સવાલ અહીંયા આગળ ઊભો થાય.
બિલકુલ. એટલે કે ગોપીબેન, હવે આપણે એ જ જોવાનું છે કે હવે આમાં જવાબી કાર્યવાહી કેવી થાય છે, કારણ કે આપણે જોયું છે કે પુલવામા એટેક થયો હોય કે પછી ઉરી એટેક થયો હોય, જબરદસ્ત રીતે કડક જવાબ આપવામાં આવ્યો છે. એટલે હવે દેશની જે જનતા છે તે પણ આશા રાખીને બેઠી છે કે હવે કેન્દ્ર સરકાર દ્વારા, ખાસ કરીને પ્રધાનમંત્રી મોદી દ્વારા અને અમિત શાહ દ્વારા આમનો કડક જવાબ આપવામાં આવે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.